બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ કેરા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા છે હજાર નામ, એક નામ બોલો તો બસ છે. ઉઘડે તારા અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે. ઉઘડે તારા અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે. શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય. શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય. સાંધ્યો હોય અંતરનો તાર, એક નામ બોલો તો બસ છે. સાંધ્યો હોય અંતરનો તાર, એક નામ બોલો તો બસ છે. વૃત્તિ નિષ્કામ હોય, મનને આરામ હોય. વૃત્તિ નિષ્કામ હોય, મનને આરામ હોય. રોમ રોમ હોય રણકાર, એક નામ બોલો તો બસ છે. રોમ રોમ હોય રણકાર, એક નામ બોલો તો બસ છે. શીતળું પ્રશાંત હોય, ખરેખરી શાંતિ હોય. શીતળું પ્રશાંત હોય, ખરેખરી શાંતિ હોય. ચિંતાનો હોય નહીં ભાર, એક નામ બોલો તો બસ છે. ચિંતાનો હોય નહીં ભાર, એક નામ બોલો તો બસ છે. નિત્ય સત્સંગ હોય, ભક્તિનો રંગ હોય. નિત્ય સત્સંગ હોય, ભક્તિનો રંગ હોય. ભાવ હોય આંદર ને બહાર, એક નામ બોલો તો બસ છે. ભાવ હોય અંદર ને બહાર, એક નામ બોલો તો બસ છે. રામ કહો, કૃષ્ણ કહો, હરિ કહો, શિવ કહો. રામ કહો, કૃષ્ણ કહો, શિવ કહો, હરિ કહો. નિરાકાર થાય છે સાકાર, એક નામ બોલો તો બસ છે. નિરાકાર થાય છે સાકાર, એક નામ બોલો તો બસ છે. નારાયણ નરસિંહ પુરુષોત્તમ શિવ કહો. નારાયણ નરસિંહ પુરુષોત્તમ શિવ કહો. એકનો એક છે આધાર, એક નામ બોલો તો બસ છે. એકનો એક છે અપાર, એક નામ બોલો તો બસ છે. ગોવિંદ એક નામ ઉતારે ભવ પાર છે. ગોવિંદ એક નામ ઉતારે છે ભવ સાચો છે જપનો સાર, એક નામ બોલો તો બસ છે. સાચો છે જપનો સાર, એક નામ બોલો તો બસ છે. હરિ કેરા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. ઉઘડે તારા અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.